વરસાદ અને વાવાઝોડાથી વ્યારા ગામના ખેડૂતોના ખેત પાકનું નુકસાન. કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ખેડૂતોનો મહા મહેનત તૈયાર કરેલો પાક જમીનદોસ્ત હતા. વાઘોડિયાના વ્યારા ગામના ખેડૂતોએ સરકાર નુકસાનીની સહાય ચૂકવે તેવી માંગ કરવામાં આવી હતી. વાઘોડિયાના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ડાંગર, કપાસ, મકાઈ, બાજરી, કેળ અને કેરી જેવા પાકોને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ મહા મહેનતે તૈયાર કરેલા કોળીઓ મોડા સુધી આવતા કુદરતી વાવાઝોડાએ છીનવી લીધો છે, જેના કારણે ધરતીના તાતની સ્થિતિ દયનીય બની છે. દેવાના બોજા નીચે દબાયેલા ખેડૂતની આર્થિક સ્થિતિ કફોડી બનતા સરકાર નુકસાનીની સહાય ચૂકવે તેવી માંગ પણ કરવામાં આવી છે. વ્યારા ગામે આશરે પાંચસો ઉપરાંત વીઘામાં ખેત પેદાશોને ભારે નુકસાન પહોંચ્યું છે. દર વર્ષે કમોસમી વરસાદના કારણે લાખોનું નુકસાન વેઠવાનો વખત ધરતીપુત્રોનો આવે છે. કૃષિમંત્રી રાઘવજીએ તમામ ખેતીવાડી અધિકારીઓને તાત્કાલિક નુકસાનીનો સર્વે કરવા સૂચના પણ આપી છે. વહેલામાં વહેલી તકે નુકસાનીનો સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે.
અને વ્યારા ગામના સરપંચ પટેલ ભૂપેન્દ્રભાઈ ભૈલાલભાઈ, આજે વ્યારા ગામની અંદર ગઈકાલના વાવાઝોડામાં વ્યારા પંચાયતની સીમમાં આશરે પાંચસોથી છસો વીંઘામાં બાજરી, કેળ ને મકાઈને એવા પાકોને નુકસાન થયું છે. તો સરકારશ્રીને આવા ખેડૂતોને અમારી રજૂઆત છે કે એ લોકોને સહાય મળે અને એમને એમની રોજગારી કે એમને નુકસાન થયું છે એ તાત્કાલિક મળે અને એમનો સર્વે થાય તો ખેડૂતોને કંઈક રાહત મળે. કેમ કે દરેક વખતે દરેક ઉનાળામાંની અંદર આ રીતના નુકસાન થતા જ આવ્યા છે અને અનેકવાર રજૂઆતો કરેલી છે, પણ કોઈ અધિકારી અહીં જોવા આવતો નથી.
ગઈકાલે સાંજે જે મોડા વાવાઝોડું અને વરસાદ સાથે આવ્યો એનાથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે અને નુકસાનનો ભાગરૂપે આપ જોઈ શકો છો કેરના ખેતરમાં આ વિજયભાઈનું જે ખેતર હતું એમાં બાવીસો પચીસો છોડ રોપેલા હતા. એનો અત્યારે માલ તૈયાર હતો. તૈયાર માલની અંદર આજે આઠસોથી નવસો છોડ આજે ભાગી ગયા છે કે જેને એક રૂપિયો પણ વળતર આવે નહીં એવી ખરાબ કરી કન્ડિશન છે. અને આવી લગભગ લાખથી દોઢ લાખ રૂપિયા જેવું માતબર રકમ જેવું મોટું નુકસાન થયું છે. અને આવું તો એક ખેડૂતની વાત નથી કરતો, આવા તો ઘણા ખેડૂતો એવા છે વ્યારાની અંદર કે ઘણા બધા ખેડૂતોને આવું નુકસાન થયું છે. કેટલાકને બાજરીનો પાક નુકસાન થયો છે, કેટલાકને ડાંગરની અંદર નુકસાન થયું છે અને ગાયો ભેંસો જે રાખતા હોય એ લોકોને પણ એમના હુંઢિયાનું ને કચરું ને એ બધું બધું પંદરી ગયું છે. અત્યારે જુઓ તો પારાવાર નુકસાન નુકસાન થયું છે.